જય માતાજી બધા મિત્રોને. તો આજે તાલાળા તાલુકાના ગલિયાવડ ગામની બાજુમાંથી નીકળવાનું થતા જોયું પ્રાથમિક શાળા અને પંચાયત ભયંકર ગંદકી પડી છે. અત્યારે પ્રાથમિક શાળા નજીક હોવાથી ત્યાં આવતા બાળકોમાં માખી મચ્છરથી થતા રોગો પૂરેપૂરા થવાની સંભાવના છે. મિત્રો, તમે જોઈ શકો છો પ્રાથમિક શાળા અને પંચાયતની સામે કેટલું પાણી અને ગંદકી છે. તો મિત્રો, બાળકોમાં ડેન્ગ્યુ જેવા, મેલેરિયા જેવા રોગ થવાની પૂરેપૂરી શક્યતા રહી છે. તો બધા મિત્રોને મારી ખાસ એક વિનંતી છે કે જ્યાં નજીક શાળા અથવા કોઈ પંચાયત અથવા આરોગ્ય કેન્દ્રની બાજુમાં કોઈ પણ જાતની ગંદકી ન રહેવી જોઈએ. બાળકો તથા બધા લોકોનું આરોગ્યનું ધ્યાન રાખવું પડે આપણે. તો ખાસ મિત્રો, બધાને મારી એક જ વિનંતી છે કે સ્કૂલની બાજુમાં જ્યાં પણ આવી ગંદકી દેખાય તો બને ત્યાં સુધી સ્કૂલના પ્રિન્સિપાલ અથવા ગામના કોઈ આગેવાનને વાત કરી અને સ્કૂલની બાજુમાંથી આવી ગંદકી બધી સાફ કરાવવી, જેથી કરીને બાળકોમાં કોઈ રોગચાળો ન ફેલાય એવી ખાસ કાળજી લેવી. તો જય માતાજી બધા મિત્રોને. આ વિડીયો બને એટલો શેર કરતા રહેજો.